Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરસ ટેસ્ટી એવા Shakkariya na vada. ઉપરથી સરસ ક્રિસ્પી અને બિલકુલ તેલ ન રહે તેવા Shakkariya na vada આપણે માત્ર દસ જ મિનિટમાં બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો Shakkariya na vada બનાવવા માટે મેં ત્રણસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે અને સાથે બે મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે અને હવે તેને આપણે બાફી લઈશું. તો સૌથી પહેલાં તમે શક્કરિયાને બેથી ત્રણ પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લીધેલા છે અને હવે કુકરમાં આપણે બે ગ્લાસ પાણી એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ત્રણ વિસલ કરી લઈશું. આપણે શક્કરિયાને વધારે નથી બાફવાના. ત્રણ વિસલ કરી લીધેલી છે અને શક્કરિયા અને બટાકા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો આ રીતે તેની છાલ કાઢીને પછી તેને આપણે છીણી લઈશું. આ રીતે Shakkariya na vada છીણીને બનાવવાથી તે ખૂબ જ સરસ બને છે. તેને આપણે મેશરની મદદથી મેશ નથી કરવાના. તો આ રીતે આપણે શક્કરિયા અને બટાકાને એકદમ સરસ રીતે છીણી લીધા છે અને હવે તેમાં આપણે મસાલા એડ કરીએ. તો બે મોટી ચમચી જેટલો સિંગદાણાનો પાવડર, બે ચમચી કાજુ અને બે ચમચી આપણે કિસમિસ એડ કરીશું. કાજુનો ક્રન્ચી ટેસ્ટ આ શક્કરિયાના વડામાં ખૂબ જ સરસ લાગે છે. એક મોટી ચમચી આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીએ અને હાફ બાઉલ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. વડાને એકદમ સરસ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે બે મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અને હવે આ બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. જો આમાંથી તમે કોઈ પણ વસ્તુ ફરાળમાં ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. શક્કરિયા થોડા સ્વીટ હોય છે, તેથી આપણે આમાં ખાંડ નાખવાની જરૂર નહીં પડે. માત્ર દસ જ મિનિટમાં બની જતા Shakkariya na vada ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે અને હવે તેમાંથી આપણે વડા બનાવી લઈએ. તો વડા બનાવવા માટે થોડો મસાલો આપણે હાથમાં લઈને આ રીતે તેને આપણે રાઉન્ડ શેપ આપવાનો છે અને આ જ રીતે આપણે બધા વડા તૈયાર કરી લઈએ. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો હવે આપણા બધા જ વડા બની ગયા છે. તો હવે આપણે વડાને ફ્રાય કરવા માટે એક બેટર બનાવી લઈએ. તો એક બાઉલ મેં ફરાળી લોટ લીધો છે, તેમાં અડધી ચમચી જેટલું નમક અને અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને એક ઘટ બેટર બનાવી લઈએ. આ ફરાળી લોટ મેં ઘરે જ બનાવેલો છે. તેમાં મેં એક બાઉલ મોરૈયો અને હાફ બાઉલ જેટલા સાબુદાણા એડ કરીને મિક્સીમાં ક્રશ કરી લીધેલો છે. પણ તેના બદલે તમે સિંગોડાનો લોટ અથવા તો રાજગરાનો લોટ પણ લઈ શકો છો. તો હવે આપણું એકદમ સરસ ઘટ બેટર બનીને રેડી છે. તો એક બાઉલ લોટ સામે આપણે એક બાઉલ પાણી એડ કરીને આ રીતે આપણે થીક બેટર બનાવી લેવાનું છે. અને હવે વડાને ફ્રાય કરવા માટે આપણે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હવે બેટરમાં આપણે થોડા વડા એડ કરીએ.
અને વડાને બેટરથી એકદમ સરસ રીતે કોટ કરીને પછી તેને આપણે તેલમાં એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને બધા જ વડાને આપણે ફ્રાય કરી લઈશું. આ રીતે ચમચીની મદદથી વડાને કોટ કરતા જઈશું અને વડાને ફ્રાય કરતા જઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર વડાને ફ્રાય કરવાથી ઉપરનું જે લેયર છે તે એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો આ રીતે ચમચીની મદદથી આપણે વડાને બંને સાઈડથી એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈશું. અને હવે વડા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો આ રીતે થોડું થોડું તેલ નિતારતા જઈને તેને એક પ્લેટમાં લઈએ. અને હવે આ જ રીતે આપણે બધા વડાને ફ્રાય કરી લઈશું. વડાને આપણે બેટરમાં ડીપ કરીશું અને ચમચીની મદદથી તેને તેલમાં એડ કરીને બધા જ વડાને આપણે ફ્રાય કરી લઈએ. આ વડા ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે અને એકદમ સરળતાથી બની જાય છે. તો તમે આ વડાની રેસીપી ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે બધા જ વડાને એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. અને હવે થોડું થોડું તેલ નિતારતા જઈને તેને આપણે પ્લેટમાં લઈએ. તો આ જ રીતે આપણે બધા વડાને ફ્રાય કરી લેવાના છે. અને હવે આપણે ગરમા ગરમ વડાને સર્વ કરીશું. અત્યારે હું એકદમ સરસ ટેસ્ટી એવા ફરાળી વડાને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું, પણ તેના બદલે તમે ગ્રીન ચટણી અથવા તો ખજૂર આમલીની મીઠી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો બન્યા છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા શક્કરિયાના ફરાળી વડા. તો માત્ર દસ જ મિનિટમાં બની જતા ફરાળી વડાની રેસીપી તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.